સુરતના ઇચ્છાપોર ખાતેના કવાસની એક ઘટના સામે આવી છે કે જ્યાં નવ વર્ષના બાળક ઉપર શ્વાને હુમલો કર્યો છે. પાર્કિંગમાં પાલતુ શ્વાને બાળકના ડાબા હાથનો ખભો ફાડી ખાધો હતો. જો કે સ્થાનિકોએ શ્વાનની ચુંગાલમાંથી બાળકને આખરે છોડાવી લીધો હતો અને બાળકનો જીવ આખરે બચી ગયો છે. તે એક રાહતના સમાચાર કહી શકાય. બાળકને તુરંત જ તાત્કાલિક સારવાર માટે નજીકની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો.
હું ડોક્ટર આરતી. આજે એક અ, સવારે નવ વાગે એક પેશન્ટ આવ્યું છે, તો એસપીસીએલ કંપનીમાં પાસે રહી છે પેશન્ટ ઝુંપડપટ્ટીમાં, અને ત્યાં રખડતા શ્વાને એમને અ, બચકા ભર્યા છે અને પેશન્ટને હાલ કેટેગરી થ્રીમાં છે પેશન્ટ ડોગ બાઇટની, અને એટલા માટે એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ઇન્જેક્શન એઆરવી અને ઇમ્યુનોગ્લોબુલિન આપવામાં આવેલ છે અને વધુ એને શેડ્યુલ જે આગળના જે એઆરવી ઇન્જેક્શન લેવાના છે તે એમને સમજાવવામાં આવેલ છે.
ક્યાંથી લઈ આવ્યા?
એસપીસીએલ કંપની પાસેથી.
શું કામ, બાળક શું કરતો?
બાળક ત્યાં કઈ વોશરૂમ જવા માટે ગયું હતું અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે.
એની ઉંમર કેટલી છે?
બાળકની ઉંમર આઠ વ- આઠ વર્ષની આસપાસ છે.